એમ તેમ તમને કહ્યું ને સાહેબ, અહીંથી લાકડા વીડ લાવીએ, તે વીડ લાવીએ, ભંગાર વેચી નાખીએ, ઘરના વાસણ વેચી મારીએ, ફ્રીજ વેચી મારી, ટીવી વેચી મારી, ઘરમાં બધું સાહેબ મેં વેચી મારી, મારું હતું એ.
ભંગાર વેચીએ, કંઈ ઘરનો જૂનો માલ સામાન પડ્યો એ વેચી નાખીએ અમે, એમ કરીને ચલાવીએ છીએ. છ બાર મહિનાથી એ જ પોઝિશનમાં છીએ અમે અત્યારે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે અને હાલમાં તો આ પરિવાર અંધારાની અંદર રહી રહ્યો છે. તો બસ દોસ્તો, આ પરિવાર સાથે વાતચીત કરી અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
કૈલાસબેન કૈલાસબેન ગોવિંદભાઈ કોષ્ટી.
અને તમારું?
ગોવિંદભાઈ તુલસીભાઈ કોષ્ટી.
ગોવિંદભાઈ. તો હાલમાં શું તકલીફ પડી રહી છે બેન?
હાલમાં તકલીફ સાહેબ ખાવા પીવાની બહુ પડે છે, શરીરની આંખો શરીરથી બહુ તકલીફ પડે છે અને આંખો આમ દેખાતું નથી. અને બીજી વાત એ રહી કે ખાવા પીવામાં તો એટલી તકલીફ પડે છે કે ચા બી મળતી નથી અત્યારે, એવું છે પોઝિશન. અને મારું ત્રણ મહિનાનું લાઇટ બિલ ચડ્યું છે, એ બી કોઈ ભરનારું નથી. મારા ઘરવાળા પેલા ઘંટીમાં જતા હતા, પણ આ જ્યારથી છ મહિનાથી ઘંટી તૂટી ગઈ ત્યારથી બહુ ત્રાસ છે. હવે એક બેને અમને એડ્રેસ આપ્યું, એ એડ્રેસ અમે ફોન કરાયા છે. શું એટલે મારી વિનંતી છે તમને સાહેબ, અને બહુ દુઃખી છે, મારે બહુ તકલીફ ખાવા વિનાની ખાવા પીવાની. શું હું જ્યાંથી બ્રહ્મભટ્ટ બ્રાહ્મણ છું, મારા ઘેરથી કોષ્ટી છે. શું પણ અહીંયા આવીને અમે ત્રીસ વર્ષથી રહીએ છીએ, બાર બાર કૂતરાને ખવડાવીએ છીએ અમે. કોઈ જનાવરથી અમે દુઃખ બેઠી નથી, જનાવરની ભૂખ તરસ બેઠા છે અમારે સાહેબ. અને અત્યારે અંધારામાં રહીએ છીએ, અમારું કોઈ નથી, મા બાપ બાપડું આગળ પાછળ કોઈ જ નથી અમારે બે જણનું.
અત્યારે તમે અંધારામાં રહ્યો છો, તો એનું કારણ?
શું હા, અત્યારે અંધારામાં રહીએ છીએ. એનું કારણ સાહેબ, નોકરી ધંધા ક્યાં કરવા જાય, ઘંટી છે, કોઈ ધંધો કરેલો નથી, ક્યાંથી લાઇટ બિલો ભરીએ અમે? વીણી વીણી લાકડા બારીને જ્યાં ખાવાનું બનાવીએ છીએ. શું પાંચસો રોટ મંગાવીએ, અઢીસો મંગાવીએ, એવી રીતના.
ભાડાના મકાનમાં રહીએ.
અને ભાડાના મકાનમાં રહીએ સાહેબ. પછી હૃદય લીધું ત્યાંથી માંદી પડી ગઈ બહુ જ. અત્યારે મારી હાલત તો કંઈ ભરોસો, મારા હૃદય બંધ થઈ જાય છે, શ્વાસ ચડી જાય છે, પડી જાઉં છું એવું શ્વાસ થાય છે મને.
અને બેન, તમે હમણાં કહેતા હતા કે તમારાથી જાનવરની ભૂખ નથી સહન થતી, એટલે
જાનવરની ભૂખ સહન થતી નહીં સાહેબ, એ ભૂખ્યા રહે તમને કેવું લાગે નાનપણથી?
અમે ના ખાઈએ, એમને પહેલાં ખવડાવીએ.
એટલે
પહેલાં આવીને એમને ખવડાવીએ અમે, ગમે તે બી વીણી લાવીને કે જે બી લોખંડ ભંગાર આલીને એમને બિસ્કીટ ટોસ્ટના પાકીટ ખવડાવીએ અમે.
એટલે કૂતરાઓને
હમ.
હા, કૂતરાઓને સાહેબ પહેલાંથી પૂન કર્યું છે, અમે ત્રીસ વર્ષથી કરતા આવ્યા છીએ અમે.
આજે તમે એટલી એટલી કૂતરાઓની સેવા કરો છો છતાં પણ આવી હાલતમાં છો.
આવી હાલતમાં રહીએ સાહેબ, શું કરીએ હવે, ઘર ચલાવવાનું સાહેબ, આવક નથી, કોઈ રૂપિયાની આવક નથી સાહેબ.
આવક નથી સાહેબ કોઈ.
કોઈ બેંક બેલેન્સ બી નથી અમારી જોડે.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
જેમ તેમ તમને કહ્યું સાહેબ, અહીંથી લાકડા વીડ લઈ તે વીડ લાવીએ, ભંગાર વેચી નાખીએ, ઘરના વાસણ વેચી મારીએ, ફ્રીજ વેચી માર્યું, ટીવી વેચી મારી, ઘરમાં બધું સાહેબ મેં વેચી મારી મારું હતું એ.
ભંગાર વેચીએ, કંઈ ઘરનું જૂનો માલ સામાન પડ્યો એ વેચી નાખીએ અમે, એમ કરીને ચલાવીએ છીએ. છ બાર મહિનાથી એ જ પોઝિશનમાં છીએ અમે અત્યારે.
તો તમે શું કામ કરતા હતા પહેલાં?
ઘંટ
ઘંટીમાં અનાજ દળવાની.
હા, તો એમાં શું થયું?
તો એમાં શું છે કે આવાસ યોજનામાં, આ વડાપ્રધાન આવાસ યોજના છે ને, એમાં અમારે ઘંટી હતી, તે કટિંગમાં આવી ગઈ એટલે ઘંટી બંધ થઈ ગઈ અમારે. ત્યારથી હું ઘરે બેઠો છું.
તો એને કેટલો સમય થયો છે?
લગભગ આઠ મહિના જેવું થઈ ગયું.
જેમ તેમ
એટલે આઠ મહિનાથી તમે બેરોજગાર છો.
હા, વેચી વેચી બધું ખાધું સાહેબ, ખોટું શું લેવાનું બોલું.
હા, બે રોજ.
ઘરમાં ફ્રીજ હતું, ટીવી હતું, બધું વેચી માર્યું અમે.
તો વેચવાનું કારણ?
કારણ આ શું કરી, ક્યાંથી પૈસા લાવીએ અમે? કોઈ સહારો નથી, સગા સંબંધી નહીં.
તમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, એના કારણે ઘણી બધી તકલીફ પડી રહી છે. અને આજે તમારી ઘણી બધી ઉંમર છે, તમે સાવ નિરાધાર છો, તમારી આગળ પાછળ કોઈ નથી, તમે તૂટેલા ફૂટેલા ઘરની અંદર રહો છો અને તમારી પાસે લાઇટ બિલ ભરવાની પણ વ્યવસ્થા નથી, એટલે મીટર મીટરમાં પણ સીલ મારી ગયા છે.
હવે આ સીલ મારેલું, સીલ મારી ગયા છે.
હા,
તો અત્યારે તમે કેટલા ટાઈમથી અંધારામાં રહ્યો છો?
ત્રણ મહિનાથી.
હમણાં ત્રણ મહિનાથી સાહેબ આ રીતના રહીએ છીએ અમે, શું કરીએ?
એટલે છેલ્લા ત્રણ મહિનાથી તમે અંધારામાં રહ્યો છો.
હા,
હા,
તો કેટલું લાઇટ બિલ બાકી છે?
ત્રણ મહિનાનું.
એટલે
અઢારસો રૂપિયા જેવું આવ્યું છે.
ખાલી અઢારસો રૂપિયા લાઇટ બિલ બાકી છે.
હા, બાકી છે.
તો તમારી પાસે અત્યારે અઢારસો રૂપિયા લાઇટ
ના,
ના, નથી સાહેબ, નથી સાહેબ.
બિલ ભરવાની પણ વ્યવસ્થા નથી.
સંતોષી માને પૂજું છું ને હું બ્રાહ્મણી દીકરી, ખોટું તમારે સાહેબ નથી બોલતી કોઈ વાત. મને બધું છે થાય, મારા જનાર ભૂખો મરે છે નહીં થતું સાહેબ, જનાર ભૂખો મરે છે નથી થતું મારથી બિલકુલ બી.
શું?
સાંજે સાત વાગ્યાનો ટાઈમ છે જમાડવાનો, આવીને ખોરા બધા બેસી જાય, ગલુડિયા મોટા નાના મોટા જે અત્યારે બાંધેલા છે કૂતરા અંદર.
એટલે તમે કૂતરાઓની પણ સેવા કરો છો.
હા, એની સેવા ત્રીસ વર્ષથી કરું છું. કેટલા કૂતરા લોકો મારી બી નાખે મારા ઘર ઉપર આવી આવીને.
તો બેન, આજે તમે કીધું કે તમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, તમારી પાસે જમવાની વ્યવસ્થા નથી, તો તમે કૂતરાની સેવા કઈ રીતના કરો?
તે
સાહેબ કરીએ ગમે ત્યારે કોઈ બી કોઈ બી તમારા જેવો આવક હતી ઘંટીની, ચાલતું હતું સાહેબ બધું અમારે.
પહેલાં મારે થોડી આવક હતી ને સાહેબ ઘંટીમાં, એટલે ચાલી જતું હતું સાહેબ. અત્યારે બંધ થઈ ગયું એટલે વધારે હેરાન થઈ ગયા અમે.
બધા ઘંટીઓ તૂટી ગઈ ને અમુક જગ્યાએ અમુક નોકરી જતી રહી છે.
તો આજે તમે જે પણ કૂતરાની સેવા કરો છો, તો તમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, તો છેલ્લા આઠ મહિનાથી કૂતરાની સેવામાં શું તકલીફ પડી રહી છે?
ઘણી ખરી.
ઘણી સાહેબ.
એટલે શું તકલીફ પડે છે?
એમને જે ખવડાવવાનું દૂધ દૂધ આપતા હતા અમે, બિસ્કીટ આપતા હતા, એ અત્યારે અમે નથી આપી શકતા એ લોકોને. અડધું અડધું બી માણસ થોડુંક કંઈ વાસણ હોય, આ તે ભંગાર હોય, વેચી અને થોડું લાવીએ તો એમને ખવડાવીએ પીવડાવીએ.
એટલે તમારા ઘરમાં જે પણ નાનું મોટી વસ્તુ હોય છે
હા.
હા
એ વસ્તુ વેચીને તમે કૂતરાઓ માટે જમવાની વ્યવસ્થા કરો છો.
હા. હા.
હા
બહુ સારી વાત કહેવાય છે કે આજે તમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી, છતાં પણ તમે નાની મોટી વસ્તુ વેચીને તમે જે કૂતરાઓની સેવા કરો છો એના માટે જમવાની વ્યવસ્થા કરો છો. આજે તમે તો ભૂખ્યા રહી જાઓ છો, પણ તમે કૂતરાઓને ભૂખ્યા નથી રાખતા.
હા
તો આજે તમારી પાસે કોઈ રોજગાર આવી જાય તો તમે ઘર ચલાવી શકો આરામથી?
હા સાહેબ, ચલાવી છે.
હા હા.
એટલે શું રોજગાર કરવા માંગો છો?
મને અનાજ દળવાની ઘંટીમાં વધારે ફાવે સાહેબ. લગભગ ચાલીસ વર્ષ થઈ ગયા મને એમાં.
પહેલાંથી ઘરની.
પછી બીજો કોઈ ધંધો કરવા જાઉં તો એમાં અત્યારે નુકસાની તો ભોગવાય નહીં ને સાહેબ. એટલે એ ધંધાની અંદર મને સો ટકા વિશ્વાસ છે કે હું કંઈક કરી શકીશ.
તો દોસ્તો, હાલ અમે અમદાવાદ શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે આ પરિવારની વાત પણ સાંભળી છે અને હાલમાં તો આ પરિવાર એક તૂટેલા ફૂટેલા ઘરની અંદર રહે છે. અને દોસ્તો, વિચાર તો કરો, છેલ્લા ત્રણ મહિનાથી આ પરિવાર લાઇટ વગર રહી રહ્યું છે, અંધારામાં આ પરિવાર રહી રહ્યું છે. આ પરિવાર પાસે લાઇટ બિલ ભરવાની પણ વ્યવસ્થા નથી. અને દોસ્તો, માત્ર ખાલી અઢારસો રૂપિયા લાઇટ બિલ છે. આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની અત્યારે વ્યવસ્થા ન હોવાના કારણે અત્યારે આ પરિવાર અંધારામાં રહી રહ્યો છે અને આ પરિવાર હાલમાં બાર કૂતરાઓની સેવા કરી રહ્યું છે. અને દોસ્તો, આ બેન તો એવું પણ કહે છે કે હું અંધારામાં રહી જઈશ પણ હું મારા કૂતરાઓને, મારા પ્રાણીઓને હું કોઈ દિવસ ભૂખ્યા નહીં રાખે, કારણ કે મને મારા પ્રાણીઓ ભૂખ્યા રહે એ મને જોવાતું નથી. ખાસ કરીને કાકાએ કીધું એ પ્રમાણે કે મારી પાસે અત્યારે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, એટલે મને વધારે તકલીફ પડી રહી છે. અને આઠ મહિના પહેલાં કાકા પાસે એક સરસ મજાનો ઘંટીનો રોજગાર હતો, ત્યારે ઘરની પરિસ્થિતિ બહુ બધી સારી હતી. પણ આઠ મહિના પહેલાં કાકાનું જે આવાસ યોજના છે એમાં ઘંટી કપાઈ જ ઘંટી હતી એ કપાઈ જવાના કારણે કાકા અત્યારે બેરોજગાર બની ગયા છે. એના લીધે ઘર ચલાવવામાં વધારે તકલીફ પડી રહી છે. અને આ બેને કીધું એ પ્રમાણે કે મારું જે પંદર હજારનું ફ્રીજ હતું મેં એક હજાર રૂપિયામાં માત્ર ફ્રીજને વેચી દીધું, કારણ કે મારા જે કૂતરાઓ હતા એ ભૂખ્યા રહેતા હતા, મારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહોતી. એના કારણે મારા ઘરમાં જે પણ નાના મોટી વસ્તુ હતી હતી ફ્રીજ છે, વાસણ છે, ઘરની નાના મોટી બધી જ વસ્તુઓ મેં વેચી વેચીને મારા કૂતરાઓને અત્યારે હું જમાડવાની વ્યવસ્થા કરું છું. હું તો ભૂખી રહી જાઉં છું પણ મારા કૂતરાઓને ભૂખી નથી રાખતી. દોસ્તો, હર હંમેશને માટે આવા લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. અત્યારે તો આ પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી, તો અત્યારે life helper charitable trust દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સહકારથી અત્યારે તો આ પરિવારને આપણે રાશનની વ્યવસ્થા કરાવી દઈએ. અને દોસ્તો, તમને દરેક લોકોને આ વિડીયોના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આ કાકાને મહેનત કરવા માટે એક રોજગારની રિક્વાયરમેન્ટ છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને, ખાસ કરીને આ કાકાને, તમે જે પણ આ કાકાને રોજગારની રિક્વાયરમેન્ટ છે એમાં તમે સપોર્ટરૂપ બની શકો છો. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો.
દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારને જે પણ નાનું મોટું ઘર ચલાવવામાં રાશનની રિક્વાયરમેન્ટ હતી એ બધું જ રાશન આપણે અત્યારે લઈ લીધું છે. અને ખાસ વાત તો એ છે કે આ પરિવાર કૂતરાઓની, પ્રાણીઓની સેવા કરી રહ્યું છે અને આ પરિવારે તો એવું પણ કીધું કે અમે ભૂખ્યા રહી જઈશું પણ હું મારા પ્રાણીઓને કોઈ દિવસ ભૂખ્યા નહીં રાખી. મારા ઘરમાં જે પણ વસ્તુ હશે હું વસ્તુ વેચીને પણ મારા પ્રાણીઓ, મારા કૂતરાઓની હું સેવા કરીશ. દોસ્તો, વિચાર તો કરો શું આ પરિવારની માણસાઈ છે. આજે આ માણસની, આજે આ પરિવારની પ્રાણીઓ પ્રત્યેનો પ્રેમ તો જુઓ દોસ્તો. એ બધી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હાલમાં આ પરિવારને એક વર્ષ ચાલે એટલું બધું જ અનાજ આપણે ભરાવી દીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે કેવું લાગ્યું છે?
બહુ સારું લાગ્યું સાહેબ.
બહુ સારું લાગ્યું.
ખુશ છો ને હવે?
હા,
સા ખુશ.
આજે આ રાશન આવ્યા પછી કેવું લાગે છે?
હા, સારું લાગે.
બહુ સરસ.
અમારા પ્રાણીઓ ખાશે, બહુ દુઆ મળશે.
અને આજે આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈના સપોર્ટથી તમારા ઘરમાં એક વર્ષ ચાલે એટલું રાશન આવ્યું છે. તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
પંકજભાઈને ઘણી ઘણી અમારા તરફથી શુભકામનાઓ છે કે એમણે અમને આવી રીતના સપોર્ટ કર્યો છે. એવું બધાને એ લોકો અમારા પ્રત્યે કરતા રહેશે એવી અમે દુઆ કરીએ છીએ.
Thank you so much. તો આજે બેન તમે કંઈ પંકજભાઈ દેસાઈને કહેવા માંગતા હોય તો?
હા, પંકજ દેસાઈ સાહેબને કહેવા માગું છું કે તમે વિનંતી કરી, અમારા ઘેર બધું પહોંચી ગયું છે. અમારા પ્રાણીઓ ખાશે તો તમને ભગવાન ડબલ આપશે આનું. શું પ્રાણની દુઆ તમને બહુ લાગશે અને અમારી બી દુઆ તમને લાગશે. બસ એટલી અમારી મહેરબાની તમારી.
Thank you so much. આજે ખુશ છો ને તમે?
હા, ખુશ છે સાહેબ.
તો thank you so much Pankajbhai Desai. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. હવેથી આ પરિવાર તો શાંતિથી જમી શકશે, પણ આજથી આ પરિવાર જે પણ પ્રાણીઓની સેવા કરી રહ્યા હતા એમાં પણ આજથી પ્રાણીઓને પણ બહુ મોટી રાહત મળશે. તો આજે LIFE HELPER CHARITABLE TRUSTની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. આજે LIFE HELPER CHARITABLE TRUSTની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો.
અમારે બી લાગશે.
જે એમણે તમને અમા સમાચાર આપ્યા અને અમારા થ્રુ અમારી જોડે તમે પહોંચ્યા એટલો ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
અમારું આટલું કામ થઈ ગયું. શું શું
અને અમને બાર મહિનાનું અનાજ ચાલે એટલું મળ્યું છે, એના એના પ્રત્યે પંકજભાઈ દેસાઈને અમારા તરફથી ખૂબ ખૂબ આભાર.
શું નમસ્કાર.
અને એમને ઘણી ઘણી અમારી પણ ઉંમર એમને લાગે, કેમ કે અમારા જેવા ગરીબ માણસને ઘણી એમણે સેવા કરતા હશે, તો અમારી પણ ઉંમર એમને લાગી જાય એવી દુઆ કરીએ છીએ અમે પ્રભુ પાસે.
અમારી દુઆ મળે, અમારા પ્રાણીની દુઆ મળે અને ભગવાન એમને વધારે આગળ લાવે અને ગરીબોને દાન કરે.
Thank you so much, thank you so much. જ્યારે કોઈ પણ વ્યક્તિને આપણે સપોર્ટરૂપ બનતા હોય ત્યારે એ પરિવારને કેટલી બધી રાહત થતી હોય, તો એ પરિવારને જે તકલીફો સાથે જીવી રહ્યા હોય એ પરિવારને ખબર હોય. એમાંથી જ આ એક પરિવાર છે. આજે આ પરિવારની હેપીનેસ તમે દરેક લોકો જોઈ શકતા હશો. અને દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો. આવા પરિવારો પાસે તમે જાઓ, આવા પરિવારો પાસે સાથે વાતચીત કરો કે આ પરિવારો કેટલી બધી તકલીફો સાથે જીવી રહ્યા હોય છે. આજે આપણે દરેક લોકો આવા પરિવારો માટે કંઈ ને કંઈ રૂપે સપોર્ટરૂપ બનશું તો આવા પરિવારોને જે પણ તકલીફ પડી રહેતી હોય છે એમાં આવા પરિવારોને બહુ મોટી રાહત મળી જતી હોય છે. તો બસ દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે. મળે છે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, ફરીથી તમને દરેક લોકોને રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ આવા જરૂરિયાતમંદ લોકો માટે એમને સપોર્ટરૂપ બનો.